નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે આગાહી કરી છે. આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. આગામી 5 દિવસ વરસાદની કોઈ સંભાવના નથી. હાલ રાજ્યમાં ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. વહેલી સવારે પવનની ગતિ વધારે હોવાથી સવારના સમયે ઠંડી અનુભવાય છે.
रेन होने की कोई चांसेस नहीं है। और ओवरऑल पूरे गुजरात स्टेट की बात करेंगे, जहाँ पे मतलब मिनिमम टेम्परेचर सबसे लोवेस्ट रियलाइज हुआ है वो नलिया 13.6 डिग्री सेल्सियस। और विंड टेम्परेचर मिनिमम टेम्परेचर मतलब गुजरात के अहमदाबाद और गांधीनगर की बात करेंगे पे जहाँ पे फोरकास्ट दिया गया है वो मिनिमम टेम्परेचर अहमदाबाद के लिए 19 डिग्री सेल्सियस और गांधीनगर के लिए 18 डिग्री सेल्सियस। और विंड की बात करेंगे तो जो विंड की डायरेक्शन होगी पूरे गुजरात स्टेट के लिए वो नॉर्थ वेस्टर्ली विंड प्रिवेल करेगी। तो जो मॉर्निंग के टाइम में है उस टाइम थोड़ी सी विंड ज़्यादा है, मतलब जो काम विंड है उससे थोड़ा सा स्लाइट मतलब विंड ज़्यादा है। जो उसका मतलब आप स्पीड की बात करेंगे तो नियर अबाउट 6 kmph के आसपास है, तो उसमें थोड़ी सी ठंडी फील हो रही है, ठंड सी। और फिर उसके बाद जैसे ही मतलब डे का टाइम आ रहा है उस टाइम विंड मतलब विंड की जो स्पीड हो रही है वो काम हो रही है, मतलब काम स्पीड विंड के आसपास हो जा रही है। और उसमें जो दिन का टेम्परेचर है वो थोड़ा सा मतलब टेम्परेचर जो है 30-29 के आसपास डिग्री सेल्सियस के आसपास है, तो जैसे ठंड कम महसूस हो रही है।
તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થતા આગામી 48 કલાકમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ દર્શાવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું તથા તેજ પવન ફૂંકાશે.
આગામી 48 કલાકમાં ગુજરાતમાં પણ વાદળો આવવાની શક્યતા રહે છે. એટલે આ ધ્યાનના કારણે જે હવામાનમાં પલટો આવશે અને વરસાદને કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ કમોસમી વરસાદની અસર છેક ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગો સુધીમાં હળવા વરસાદ કે છાંટાની શક્યતા રહેશે. એટલે હવામાનમાં પલટો આવશે. પણ ઉલ્લેખનીય છે કે આ હવામાનમાં પલટો આવશે 19, 20, 21 અને 22માં, ત્યારે પવન ભારે ફૂંકાશે. જ્યારે મધ્ય ગુજરાતમાં 15થી 23 કિલોમીટર, ગસ્ટિંગ લગભગ 33 કિલોમીટર અને સાબરકાંઠા, પંચમહાલ, ખેડબ્રહ્મા આ ત્રણ ભાગોમાં પણ 15થી 20 કિલોમીટર, 23 કિલોમીટર અને બનાસકાંઠા, થરાદ, વાવ, સાંતલપુરમાં પણ ભારે પવન ફૂંકાશે. ત્યાં પણ 15થી 20 કે 23 કિલોમીટર. પણ વિભુ કચ્છના ભાગોમાં ભારે પવન ફૂંકાશે.
તો માર્ચ પહેલા રાજ્યમાં ભારે ઠંડી અનુભવાશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. વહેલી સવારે અને રાત્રે રાજ્યમાં ફરી એક વખત હાડ થીજવતી ઠંડી અનુભવાશે.
પરંતુ માર્ચ માસ પહેલાં એક મોટો બદલાવ ગુજરાતના હવામાનમાં આવી રહ્યો છે અને આ બદલાવ જે છે એ જે ઠંડીનો અહેસાસ છે, રાત્રિના અને પરોઢિયા પહેલાં એ ભારે ઠંડી આવી રહી છે. આ ઠંડી લગભગ 22, 23, 24 ને 25માં આવશે અને આ ઠંડી જે છે એ રાત્રો થીજવતી ઠંડી કરતાં આ ઠંડી જે છે એ લગભગ શરીરને જે હાનિ કરે તેવી ઠંડી ગણી શકાય.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં વાતાવરણમાં પલટો આવવા અંગે આગાહી કરી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં માવઠું તથા વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે.
માર્ચ માસના પ્રથમ સપ્તાહમાં પણ હવામાનમાં પલટો આવશે. માર્ચ માસમાં 15 તારીખથી એન્ડમાં પણ પલટો આવશે. પણ હોળી પહેલાં જે છે એ લગભગ ભારે પવન ફૂંકાશે અને રાજ્યના કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને આ માવઠું જે છે ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં થવાની શક્યતા રહેશે. પણ વાદળવાયુ જે છે એ ગુજરાતના ઘણા ભાગોમાં આવશે.
વારંવાર વાતાવરણમાં થઈ રહેલા બદલાવના કારણે પાકને નુકસાન થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. મસાલા, દેશી કપાસ, ઘઉં સહિતના પાકમાં નુકસાન થાય તેવી શક્યતા વ્યક્ત કરી છે.
ફેબ્રુઆરી માર્ચ માસમાં કેટલાક પાકો નિઘલ અવસ્થામાં હશે અને કેટલાક ઉનાળુ પાકોનું વાવેતર થયું છે. ઘઉં જેવા પાકો નિઘલ અવસ્થામાં હશે. એટલે આ જે પાકો નિઘલ અવસ્થામાં છે એ એક તો પવનથી વળી જવાની શક્યતા રહેશે અને ઉપરાંત એના ઉપર સાંટા કે કમોસમી વરસાદ થાય તો એની ક્વોલિટી બગડી જવાની શક્યતા રહેતી હોય છે. અને હવામાનમાં વારંવાર પલટા આવતા ઘઉં જેવા પાકો છે એ અત્યારથી પલટા આવી રહ્યા છે, એટલે ઘઉં જે એ દાણા છે એ ચીપાઈ જવાની શક્યતા વધારે રહેતી હોય છે. પરંતુ આ હવામાન તો એટલું અત્યારે જે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોના કારણે આવતા ઠંડક અને વાદળવાયુ જે પશ્ચિમી વિક્ષોભના કારણે તેમાં અત્યારે હાલ તો જીરા અને મસાલાના પાકમાં વધારે અસર થવાની શક્યતા રહે છે, જેમાં જીરા જેવા પાકમાં ચરમી અને કાળિયો જેવા અન્ય રોગો આવી શકે. જ્યારે વરિયાળીના પાકોમાં છે એ ગુંદરિયા જેવો રોગ આવી શકે. દેશી કપાસ એના ઉપર અસર થઈ શકે, કારણ કે કપાસમાં ખાખરી આવવાની શક્યતા રહે છે. અને જે દિવેલાના પાકો છે, દિવેલાના એમાં પણ વિષમ હવામાનની વિપરીત અસરથી ઈયળો પડવાની શક્યતા રહેતી હોય છે. એટલે આવું જ્યારે હવામાન થાય ત્યારે પાક સંરક્ષણના પગલાં ખેડૂત ભાઈઓ લેવા ઈષ્ટ રહે. જી.
તો સુરતના માંગરોળમાં આખરે હવે કપિરાજ પાંજરે પુરાયા છે. કપિરાજને પકડવામાં વન વિભાગને સફળતા મળી છે. ડાર્ક ગંધથી કપિરાજને બેહોશ કરી પાંજરે પુરાયા. વાંકલ ગામે કપિરાજે આતંક મચાવ્યો હતો. 4 દિવસમાં વાનરે 35 લોકો પર હુમલો કર્યો હતો. વાત સુરતની. સુરતમાં 25 વર્ષના યુવકે ઝેરી દવા પી અને આપઘાત કર્યો. કામરેજમાં આવેલી પોતાની હોટલમાં ઝેરી દવા પી આત્મહત્યા કરી લીધી. શુભમ ગઢિયા નામના યુવકે આપઘાત પહેલા વિડીયો બનાવી વાયરલ કર્યો. ભાગીદારોના ત્રાસથી આત્મહત્યા કર્યાનો ઉલ્લેખ છે. ભાગીદારો જુદા થયા ત્યારથી સતત ત્રાસ આપતા હોવાનો પણ આરોપ છે. ભાર્ગવ અને જાગો નામના બે લોકો હેરાન કરતા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ છે. પરિવારે આરોપીઓ સામે પોલીસ તપાસની માંગ કરી છે.
આ બંને વ્યક્તિઓથી હું ઘણો એટલો હેરાન છું કે મારા પગલાં ભરવા પડ્યા છે, ભાર્ગવ અને જાગો. મમ્મી, હું તમારો એક સારો છોકરો નથી બની શક્યો કે જે વૃદ્ધાવસ્થામાં તમારું ધ્યાન આપી શકે. મારે ઘણો અંદર એમ્બિશન હતા, મારે ઘણી મહેનત હતી કે હું મમ્મીને દુનિયાનું બધું સુખ આપું, પણ મમ્મી હું નથી કાંઈ હવે કરી શકું. મને માફ કરી દેજો મારી માં. હું ક્યારેય તમને, મારે ઘણીવાર તમારા ખોળામાં રોવું હતું, પણ હવે મારી પાસે કોઈ રસ્તો નથી. એટલે માં, મારાથી જે થયું એ જે થશે, કદાચ આ વિડીયો પછી હું નહીં હોઉં, પણ મને માફ કરી દેજો મમ્મી. કેમ કે મારા પગલાં ભરવા નથી, પણ આ બે વ્યક્તિના કારણે મારા પગલાં.
યુવકે ઝેરી દવા પી અને આપઘાત કરી લીધો છે. આપઘાત પહેલા એક વિડીયો પણ બનાવ્યો હતો, જે વિડીયો આપે સાંભળ્યો, જેમાં બે લોકોના ત્રાસથી આપઘાત કર્યાનું સામે આવ્યું છે. ભરૂચના જંબુસરમાં તલાવપુરા પાસે જુગાર રમતા હોમગાર્ડના જવાન સહિત 4 આરોપીઓ ઝડપાયા. હોમગાર્ડમાં ફરજ બજાવતા રણજીત રહેજા સહિતના અન્ય 3 લોકોની ધરપકડ કરાઈ. ખાલિદ, ઇમરાન પઠાણ, મહમદ મલેકને પણ ધરપકડ કરવામાં આવી. અગાઉ પણ હોમગાર્ડ જવાન ઇંગ્લિશ દારૂના નશા સાથે ઝડપાયો હતો. આ સમગ્ર ઘટનામાં અન્ય 4 આરોપીઓ ફરાર છે. પોલીસે 82,000ના મુદ્દામાલ સાથે 2 બાઇક અને 4 મોબાઈલ કબજે કર્યા છે.
બનાસકાંઠામાં ચાંદીના શંકાસ્પદ દાગીના પોલીસે જપ્ત કર્યા છે. 43,50,000થી વધુના દાગીના જપ્ત કર્યા છે. ગુંદરી ચેકપોસ્ટ પર પોલીસની કાર્યવાહી. રાજસ્થાનના કાર ચાલક પાસેથી દાગીના મળી આવ્યા. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. અમદાવાદના જોધપુરમાં આવેલી લોટસ સ્કૂલ વિવાદનો મામલો. સ્કૂલ દ્વારા લેટ ફી, દંડ અને આરટીઈના બાળકોને કાઢી મૂકવાની નોંધાઈ હતી ફરિયાદ. શાળાએ આરટીઈના બાળકોને કાઢી મૂકવાની ધમકી આપતા શાળાને નોટિસ ફટકારાઈ હતી. વાલીઓના વિરોધ બાદ ડીઈઓએ લોટસ સ્કૂલમાં તપાસ હાથ ધરી અને નોટિસ ફટકારાઈ છે. સાબરકાંઠાના ઈડર પાણીનો વેડફાટ થતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાલિકાના વોર્ડ નંબર 2માં પાણી છોડાયા બાદ બજારના માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. જ્યારે પણ પાલિકા દ્વારા અહીં પાણી છોડવામાં આવે છે ત્યારે આ પ્રકારે પાણીનો વેડફાટ થાય છે તેવા સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. બજારના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થવાથી સ્થાનિકો અને રાહદારીઓને પણ ભારે હાલાકી થઈ રહી છે. વારંવાર રજૂઆત છતાં હજુ આ અંગે કોઈ પણ તકેદારી ન લેવાતા લોકો પણ રોષે ભરાયા છે. અરવલ્લીમાં ઘઉંનો પાક તૈયાર થતા મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉંની આવક થઈ છે. જોકે ઘઉંના સંતોષકારક ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉંની દરરોજ 440 જેટલી બોરીઓની આવક થઈ છે. સિઝનની શરૂઆતમાં જ ઘઉંના 400થી 550 જેટલા ભાવ બોલાતા ખેડૂતો નિરાશ થયા છે. જિલ્લામાં 60,000 હેક્ટર જમીનમાં ઘઉંનું વાવેતર કરાયું. અગાઉ ઘઉંના 1000 રૂપિયા ભાવ બોલાયા હતા, પરંતુ સિઝન શરૂ થતા ભાવ ઘટી જતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી છે. બીજી તરફ માર્કેટયાર્ડના સત્તાધીશોએ આ ભાવ ટેકાના ભાવથી વધારે હોવાનો દાવો કર્યો છે.
તો આ ભાવે તો ખેડૂતને ઘઉં પોસાય એવું જ નથી, આમાં તો ખર્ચો જ નથી નીકળતો. તો આ કેવી રીતે અમે ખેતી કરશું? આ ખેતી બંધ કરવાનો વારો આવશે અમારે.
આ ભાવ 700ની ઉપર જાય તો ખેડૂતને પોસાય એમ છે. અને આ અગાઉ સિઝન નથી તો એ વખતે 1000 રૂપિયા ભાવ ચાલતો હતો અને અત્યારે સિઝન ચાલુ થઈ તો એકદમ ભાવ ઘટી જાય છે, એટલે ખેડૂતોને બહુ નુકસાન થાય છે.
ઘઉંની આવક 500થી 600 બોરી સુધીની આવક છે. ઘઉંના ભાવ 480થી લઈ અને 555 સુધીના ભાવ પડે છે.
મોંઘા બિયારણ અને ખર્ચાળ ખેતી છોડી ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. જામનગરમાં આવેલા લીંબુડા ગામમાં પ્રગતિશીલ ખેડૂત રમેશભાઈએ ઓર્ગેનિક જીરાની ખેતી કરી છે. રમેશભાઈ છેલ્લા 7 વર્ષથી પોતાના ખેતરમાં ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. રમેશભાઈ દર વર્ષે પોતાના 10 વીઘા ખેતરમાં ઓર્ગેનિક જીરાની ખેતી કરી છે અને અગાઉ રમેશભાઈએ મગફળી, ચણા, રાઈ અને ઘઉંનું પ્રાકૃતિક રીતે ગૌ આધારિત ઓર્ગેનિક ખેતી કરી સારું ઉત્પાદન મેળવી ચૂક્યા છે.
છેલ્લા હું 7 વર્ષથી આ ઓર્ગેનિક કરું, ગાય આધારિત. પણ મેં જીરું વાવ્યું છે, એટલે જીરું ઓર્ગેનિક પ્રમાણે બહુ સારું એ અમારે સારો લાભ મળશે એવું લાગે છે અમને. પછી તો કુદરતી સપોર્ટ હવે હવામાન હંધું કરે તો સારું.
હું ઓર્ગેનિક ખેતી આ રમેશભાઈની વાડી જમીન વાવું છું, તો ઓર્ગેનિક કરું છું 2-3 વર્ષથી, એટલે આમ સારો લાભ જડે છે. પણ.
સુરતના શાકભાજી બજારોમાં લસણના ભાવ ચોથા આસમાને પહોંચી ગયા છે. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. અન્ય રાજ્યમાંથી સુરત એપીએમસી બજારમાં લસણની આવકમાં મોટો ઘટાડો થયો છે, જેની સામે ડિમાન્ડ વધી છે. તો વીતેલા 3 વર્ષમાં લસણના પોષણક્ષમ ભાવો ન મળવાના કારણે ખેડૂતો અન્ય ખેતી તરફ વળ્યા છે. જે લસણના ભાવ વધારા પાછળનું મૂળ કારણ હોવાનું શાકભાજીના જથ્થાબંધ વેપારી જણાવી રહ્યા છે.
પોષણક્ષમ ભાવ ન મળવાના કારણે એ લોકોએ આ વર્ષે ખેડૂતો લસણની ખેતી તરફથી મોટા પાયે હટી ગયા અને એ કારણથી માલની ઉત્પાદનમાં ઘટ પડી. એના સાથે સાથે વાતાવરણની અનુકૂળતા ન આવવાના કારણે આપણા જે ગુજરાતમાંથી સૌરાષ્ટ્રમાંથી લસણ નીકળતું હોય તે અત્યારે આ સમય પર સૌરાષ્ટ્રનું લસણ નહિવત પ્રમાણમાં છે. અત્યારે આપણે લસણ માટે મધ્યપ્રદેશ પર આધારિત છીએ અને મધ્યપ્રદેશથી જે લસણની આવક થઈ રહી છે તો લસણનો ભાવ અત્યારે માલ ઓછો હોવાના કારણે અમારી માર્કેટમાં 3000થી 5000 રૂપિયા પ્રતિ 20 કિલો સુધી અત્યારે વેચાઈ રહ્યું છે. હવે ધીરે ધીરે નવા માલનો નિકાલ શરૂ થઈ ગયો છે અને જેમ જેમ નવો માલ નીકળતો જશે એમ બજારો અંકુશમાં આવવાની સંભાવના છે.
તો એક વર્ષ અગાઉ સુરતના બજારોમાં સૂકા લસણનો જે ભાવ હતો તે લસણનો ભાવ આજે ચોથા આસમાને પહોંચી ગયો છે. સુરતની એપીએમસી માર્કેટમાં. તો અન્ય સમાચારો પર નજર કરીએ. દેશભરમાંથી 10,000થી વધુ પ્રતિનિધિઓ હાજર રહેશે. આજથી ભાજપની 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદની બેઠક બપોરે 3:30 વાગ્યે શરૂ થશે. આ બેઠક દેશભરમાંથી 10,000થી પણ વધુ પ્રતિનિધિઓ ભાગ લેશે. પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડા અને પ્રધાનમંત્રી મોદી ધ્વજારોહણ કરશે. દિવંગતોને આપવામાં આવશે શ્રદ્ધાંજલિ. પ્રથમ દિવસે પક્ષ તરફથી પ્રસ્તાવ લાવવામાં આવશે અને આ પ્રસ્તાવમાં સરકારની ઉપલબ્ધિઓ અને વિકસિત ભારતનો ઉલ્લેખ હશે. વિડીયો પ્રેઝન્ટેશન સાંસ્કૃતિક કાર્યક્રમો સહિતના આયોજન પણ કરવામાં આવશે. રાષ્ટ્રીય અધિવેશનમાં રવિવારે બીજો પ્રસ્તાવ મુકાશે. રામ મંદિર પર મૂકવામાં આવશે આ પ્રસ્તાવ, જ્યારે બીજા દિવસે પીએમ મોદીના ભાષણ સાથે અધિવેશનનું સમાપન થશે. દેશભરમાંથી આવેલા પ્રતિનિધિઓને લોકસભા ચૂંટણીની તૈયારીઓનો મંત્ર અપાશે. અમદાવાદમાં શરૂ થયેલી સિગ્નલ સ્કૂલને આજે એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે. ગુજરાત સરકારની પ્રેરણાથી ગુજરાત લીગલ સેલ અને એએમસીના પ્રયત્નોથી સિગ્નલ સ્કૂલની શરૂઆત કરાઈ છે. આજે સિગ્નલ શાળાને એક વર્ષ પૂર્ણ થતા બાળકો માટે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરાયું છે. સ્પોર્ટ્સ ડેમાં ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ, લીગલ સેલ અને એએમસીના કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીવન એક સ્પોર્ટ્સ છે અને આ બાળકો સ્પોર્ટ્સમેનશીપ જીવનની આ બધી પ્રવૃત્તિઓ મારફતે શીખશે.
ગુજરાત સરકારની પ્રેરણાથી Gujarat High Court, Legal Cell Authority, Ahmedabad Municipal Corporation અને સ્કૂલ બોર્ડ, આ બધાના સંયુક્ત અભિગમથી જે આ કાર્યક્રમ ચાલુ કર્યો હતો સિગ્નલ સ્કૂલનો, તેમાં આજે 153 બાળકોનો રમતોત્સવ યોજાયો છે.
રાખોડી શેર ટીટોડી નામનું દુર્લભ વિદેશી પક્ષી મધ્ય ગુજરાતનું મહેમાન બન્યું છે. પંચમહાલના પાવાગઢમાં આવેલ વડા તળાવમાં આ દુર્લભ પક્ષી દેખાયું હતું. સામાજિક વનીકરણ વિભાગના જયેશ દુમાદિયાના કેમેરામાં દુર્લભ પક્ષી કેમેરામાં કેદ થયું છે. સામાન્ય રીતે 15થી 20 અલગ અલગ પ્રજાતિના વિદેશી પક્ષીઓ દર વર્ષે અહીંના મહેમાન બનતા હોય છે અને તેવામાં ચીન, જાપાન, મંગોલિયા જેવા દેશોમાં જોવા મળતું રાખોડી શીર ટીટોડી અહીં જોવા મળતા વન વિભાગ તરફથી પણ આ પક્ષીની વર્તણૂકનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. આ પહેલા રાખોડી શીર ટીટોડી સુરેન્દ્રનગર પંથકમાં એક વખત જોવા મળ્યું હતું. અહીં સતત લોકોની અવરજવરના કારણે પક્ષીઓને શાંતિપૂર્ણ વાતાવરણ ન મળતું હોવાનું પણ આરએફઓએ જણાવ્યું હતું.
પક્ષી થોડુંક રેર છે અને એના વિશેનો અસ્પષ્ટ ડેટા ઉપલબ્ધ છે, એટલે હવે રોજ અમે નિરીક્ષણ કરતા રહીશું એટલે એનો ખ્યાલ આવે કે કેટલા સમય સુધી અહીંયા રોકાય છે અને એની વર્તણૂક વિશે અમે અભ્યાસ કરીએ છીએ.
વિદેશી પક્ષીઓનું ભારતમાં દર શિયાળામાં આગમન થતું હોય છે. એ જ પ્રકારનું એક રાખોડી સી ટીટોડી નામનું જે વિદેશી પક્ષી છે તે મધ્ય ગુજરાતમાં પ્રથમવાર જોવા મળ્યું છે. સાથે સાથે જ ગુજરાતમાં બીજી વાર જોવા મળ્યું છે. હું હાલ આપને સીધા દ્રશ્યો બતાવીશ. જે રાખોડી સી ટીટોડી નામનું જે પક્ષી છે તે પાવાગઢની તળેટીમાં આવેલા વડા તળાવમાંથી મળી આવ્યું છે. જે વિસ્તરણ વન વિભાગ છે, સામાજિક વનીકરણ વિભાગ છે, તેના આરએફઓ દ્વારા અહીંયા પક્ષી દર્શન અને પક્ષીઓનું સર્વે કરવામાં આવતું હતું, ત્યારે આ તેમના કેમેરામાં આ પક્ષી કેદ થયું હતું. પ્રથમવાર જોવા મળતી આ દુર્લભ પ્રજાતિનું પક્ષી અહીંયા આવ્યું છે. આ સાથે જો અહીંયાની વાત કરવામાં આવે તો હાલ 40 જેટલા જે કાદવ ખૂંદનારા પક્ષીઓની પ્રજાતિ છે તે અહીંયા આવે છે, જેમાં 15થી 20 જેટલા જે વિદેશી પક્ષીઓ છે તેનો પણ અહીંયા સમાવેશ થઈ રહ્યો છે.
અહીંયાની વાત કરવામાં આવે તો આજુબાજુનો જે જંગલ વિસ્તાર છે તેની સાથે સાથે જ અહીંયા તળાવમાં પાણી ખૂબ પુષ્કળ પ્રમાણમાં છે, પરંતુ અહીંયા જે સામાજિક વનીકરણના આરએફઓ છે તેઓ જણાવી રહ્યા છે કે પક્ષીઓ છે તેઓને અહીંયા જે રોકાણ માટે જે જરૂર પૂરતો સમય છે તે નથી મળી રહ્યો. અહીંયા કેટલાક સહેલાણીઓ આવતા હોય છે, સાથે સાથે જ કેટલાક પ્રી વેડિંગ શૂટિંગ માટે પણ આવતા હોય છે. ત્યારે આ વિસ્તારને જો પ્રોટેક્ટ કરવામાં આવે તળાવના, તો પક્ષીઓ છે તે શાંતિથી વિહરી શકે અને તે તેમનો જે આનંદ છે તે પણ માણી શકે એમ છે. Rajesh Joshi, News18 Gujarati, Panchmahal.
તો હવે વાત કરીએ નમો લક્ષ્મી યોજના વિશે.
દેશના પનોતા પુત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ અમલી બનાવાઈ છે. ત્યારે ગુજરાત રાજ્યના વર્ષ 2024-25ના બજેટમાં વિકસિત ગુજરાત 2047ની સંકલ્પનાને ધ્યાને રાખી નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિવિધ યોજનાઓની જાહેરાત કરી છે. આ બજેટમાં દીકરી માટેની એક નવી યોજના નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે.
માન્ય અધ્યક્ષશ્રી, વિકસિત ગુજરાત એટ 2047ની સંકલ્પનામાં કિશોરીઓની ભૂમિકા મહત્વની છે. ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે. તેમના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા હું નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરું છું.
નમો લક્ષ્મી યોજના માટે સરકારી ટ્રસ્ટ સંચાલિત ખાનગી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે તેમજ પાત્રતા ધરાવે છે, આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યની 10 લાખ કરતાં વધારે વિદ્યાર્થીનીઓને મળશે. ધોરણ 9 અને 10 માટે આ યોજનાનો લાભ આપવામાં આવશે, જે અંતર્ગત ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓને 10,000ની સહાય અપાશે. ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓને 15,000ની સહાય અપાશે. 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યા પર 50,000ની સહાય અપાશે.
સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000ની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ 50,000ની સહાય મળવાપાત્ર થશે. માન્ય અધ્યક્ષશ્રી, નમો લક્ષ્મી યોજનાથી ધોરણ 9થી 12ની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા 1250 કરોડની જોગવાઈ.
નમો લક્ષ્મી યોજના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આ વર્ષના બજેટમાં રૂપિયા 1250 કરોડની જોગવાઈ કરી છે. દીકરીઓના આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા તેમજ કિશોરી પોષણ માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના હેઠળ કુલ 1250 કરોડ રૂપિયાની જોગવાઈ. ધોરણ 9-10ની 10 લાખ વિદ્યાર્થીનીઓ માટે વાર્ષિક 10,000ની સહાય. ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000ની સહાય. ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ થયા બાદ 50,000ની સહાય મળવા પાત્ર. નમો લક્ષ્મી યોજના હેઠળ 10 લાખ વિદ્યાર્થીઓને લાભ મળશે. આ વર્ષના બજેટમાં જાહેર કરવામાં આવેલી યોજના રાજ્યની કિશોરીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
ગુજરાત સરકારને જે નવું બજેટ આવ્યું છે એમાં નમો લક્ષ્મી નામની યોજના બહાર પાડી છે. એની અંતર્ગત નવમા ધોરણ અને 10મા ધોરણની જે દીકરીઓ છે તો આ યોજનાનો લાભ લઈને એ દીકરીઓને સારી રીતે ભણાવી શકે, દીકરીઓ પણ પોતાના પગભર થઈ આગળ વધી શકે અને જે ડ્રોપ આઉટ રેશિયો છે એ ખાસ કરીને ઘટી જશે.
હાલમાં સરકારે નમો લક્ષ્મી નામની યોજના બહાર પાડી છે. ખરેખર આ ખૂબ સરસ યોજના છે અને મધ્યમ વર્ગના લોકો પોતાની દીકરીઓને, ખાસ કરીને દીકરીઓને ભણાવી શકે અને સરકારની આ યોજનાને કારણે એમનું જે ભણવાનું સ્તર છે એ ખૂબ ઊંચું આવશે.
નમો લક્ષ્મી યોજનાથી કિશોરીઓના ઉચ્ચતર શિક્ષણમાં વધારો થશે. દીકરીઓની ભણતર પાછળનો ખર્ચ ઓછો થતા વાલીઓ પરથી પણ આર્થિક ભારણ ઓછું થશે.
ગુજરાત સરકાર દ્વારા બજેટની અંદર નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાને ખૂબ ખૂબ આવકારદાયક છે અને જે 9થી 10 ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓને 10,000 રૂપિયાની સહાય અને 11-12 ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓને 15,000 રૂપિયાની સહાય આપવાની જે આ યોજના છે એ ખૂબ જ આવકારદાયક છે.
ગુજરાત સરકારની જે નમો લક્ષ્મી યોજના બહાર પડી છે એનાથી દીકરીઓને ભણવામાં ખૂબ મદદરૂપ થશે. એ જે યોજનામાંથી આપણને સહાય મળશે જે દીકરીઓને, એ દીકરીઓ આગળ ભણી શકશે અને આ પોતાના પગભર થઈ શકશે અને આર્થિક રીતે પોતાના પરિવારને પણ મદદ કરી શકશે.
આ બજેટમાં તમામ વર્ગોને આવરી લેવામાં આવ્યા છે. ગુજરાતના વર્ષ 2024-25ના બજેટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ આ બજેટમાં દરેક ક્ષેત્રમાં મહિલાઓને સ્થાન મળે તે હેતુસર સરકાર દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. આ વર્ષના બજેટમાં કરવામાં આવેલી જોગવાઈઓ બદલ લોકો પ્રધાનમંત્રી મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માની રહ્યા છે.